તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ આફ્ટરનૂન. કેમ છો આ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. આજે શનિવાર છે, સ્કૂલ સવારે છૂટી ગઈ અને અત્યારે સાંજના ચાર વાગ્યા છે. મારી પાસે જો અમારી બધી ખેલાડી બહેનો આવી ગઈ છે અને રનિંગ કરે છે અત્યારે. નાની ટીમ ને મોટા સિનિયર અને બધા એક સાથે મળીને. જે સામે હોલમાં રમે છે ડીએલએસએસ જામનગરવાળા, તમને બધાને લાગતું છે કે એ લોકો કેમ નથી ગયા હજુ? તો જો હમણાં વરસાદ બહુ પડ્યો હતો તો રસ્તા બધા બંધ હતા અને એવામાં જે ગાડી અમે કરી હતી એ ગાડીનો ડ્રાઈવર આવવા તૈયાર નહોતો, તો એક દિવસ એમ જ ખેંચાઈ ગયો છે. તો એક દિવસ વધારે રોકાણા છે, પરંતુ કાલે સવારે નીકળવાના છે. અને બાકી જે રનિંગ કરે છે એમને તમે જુઓ. હવે જજો, એક ટોળું ઊભો કરો, ઊભો કરો. જો એક ટીમ આ બાજુ હોલમાં પ્રેક્ટિસ કરી રહી છે. આ બધા ડીએલએસએસ જામનગરવાળા ટોટલી આ બધા, અને અમારી લોકલ ટીમ અહીંયા એક્સરસાઇઝ કરી રહી છે. બોલો. તો જો સાંજના છ વાગ્યા છે. સિનિયર બહેનો એમનું સેશન લગભગ હવે પૂરું થવાની તૈયારી છે. આજે આ બધાને આરામ આપ્યો હતો અને આ લોકોને પ્રેક્ટિસ કરાવી. બાકી નાના તો સામે જ છે, હજુ બધા અંદર રમે છે. અને તમને બધાને કીધું પહેલાં મેં કે આ લોકોને કાલે જવાનું હતું, પરંતુ ગાડીવાળો ભાઈ છે ને રસ્તા ખરાબ હતા એના કારણે આવ્યો નહોતો, તો આ લોકો એક દાડો વધારે રોકાઈ ગયા. પણ હવે કાલે જવાના છે બધાએ.
આપણે એમની સાથે થોડી વાત કરીએ. જો સજ્જનબેન હંમેશાની જેમ આજે પણ નીચું ઘાલીને બેઠા છે. સજ્જન, ઓ સજ્જન, રજા જોવા છે હવે? કેટલી જોવા છે? તો ભાઈ અમારે સજ્જનબેનનું કહેવું હતું કે છે ને સોમવારે અમારે ગામમાં શંકર ભગવાનનું મંદિર છે, ત્યાં જમણવાર છે, એટલે સજ્જનબેન કે અમારે છે ને લાડવા ખાવા રહેવું છે, પણ સજ્જનબેનને મેળ આવ્યો નહીં. બાકી તો બધાય શું કહેવું જાનવી, કાલે જવાનું ને? હા, હવે બિચારા ક્યારે આવશે? છે દિવાળી વેકેશનમાં આવે કે આવે કે નહીં તો ના એ આવે. હે ઉર્મિલા, આવવાનું વેકેશનમાં? આવજો બધા, આવજો આવજો આવજો. નહીં આવું? હા, આવવું પડે, એવું ના ચાલે. નહીં આવો? કશું કશું હોય.
હા તમે ઘરે આવતા ને એટલે ભાઈ જાન મન
હા હા કોમલ સાચું બોલી જો, ઘેર આવતા રહે ને, ઘેર આવતા રહે ને તો પછી પાછું જવાની ઈચ્છા થતી નહીં હો ને. સંગીતા, ઓ સંગીતા, શું છે?
બોલ બોલ કરી ભાઈ વારી.
કોણ બોલ બોલ કરે?
કોઈ નહીં.
હા,
સાહેબ સાહેબ આમાં નહીં જવું. હા તમે.
અરે ભાઈ બોલવું પડે, તમે ડિસિપ્લિનમાં ના રહો તો ના બોલવું પડે. કોમલ બોલવું પડે કે ના બોલવું પડે? ઓકે સજન. ઓ એક તો રહી ગયું છે લે. આ બેઠા ને સેજલબેન, લ્યો એ પણ શરમાય છે. આ બે બહુ શરમાય છે, આ બહુ શરમાતો પણ હવે થોડું થોડું બોલતા શીખ્યા છે. આ બધા અમારે કોમલને તો જો મસ્ત બિંદાસ વાત કરે ને કોમલ. કઈ નહીં તો બધાને બેસ્ટ ઓફ લક. આવજો હો બધા, સારું રમજો, સારી મહેનત કરજો. અને બીજું શું, જો ભાઈ અમારે છે ને સંગીતાબેન, આ કોમલબેન અને આ નિકિતાબેન, આ ત્રણ જણા દસમામાં છે. એટલે હવે અમને મહેનત કરવી પડશે ને મીનુ, હવે ફટ લઈને પરીક્ષા આવશે રહી. તો મિત્રો જો વાતો કરતાં કરતાં સાડા છ વાગી ગયા છે, પણ આ લોકોને વાતો પૂરી થતી નહીં, હજુ બધા તરાતા નહીં, કેમ કે આજે છેલ્લો દિવસ છે તો બધા બેઠા છે. હવે ક્યારે મળશો બધા? હા કાલે મળશો, પણ નેક્સ્ટ ટાઈમ આપણે તમે ક્યારે અહીંયા આવશો? દિવાળી વેકેશનમાં આવશે બધા અહીંયા. હા, દિવાળી આવીને અમે એક અહીંયા ટુર્નામેન્ટનું આયોજન કરવાનું વિચારી રહ્યા છીએ, ફ્રેન્ડલી મેચ. તો તમે વિડીયોમાં જોતા રહેજો, આપણા પેજ ઉપર બન્યા રહેજો અથવા ચેનલમાં બન્યા રહેજો તો તમને ખબર પડશે. અને આ બધાને છે ને હજુ વાતો પૂરી થતી નહીં, તો ચલો વિડીયોને અહીંયા કરીએ પૂરો. તમને આવતીકાલે નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી લાઇક, શેર, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ તમને આવતીકાલે. Bye bye.